સુરતના લાલ દરવાજા ખાતે શ્રી સુરતી મોઢવણીક વાડી ખાતે શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ દ્વારા 32મો વાર્ષિક સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું.
સુરતમાં વસતા વિવિધ સમાજના લોકો દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું. ત્યારે સુરતના લાલ દરવાજા રુદ્રનાથપુરા બમજી શેરીના નાકે આવેલા શ્રી સુરતી મોઢવણીક વાડી ખાતે શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ surat દ્વારા આયોજિત 32મો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ સાથે સહ ઇનામોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. રવિવારે યોજાયેલ શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ દ્વારા સ્નેહ મિલન સમારોહ તથા ઇનામોત્સવમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હેલો, હરેશ પ્રાણલાલ જાજલ બોલું છું. હું બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ surat તરફથી બોલું છું. આજે અમે અમારો 32મો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ ઇનામો સમારોહ યોજી રહ્યા છીએ. આજે અમે લગભગ 150 બાળકોને, વિદ્યાર્થીઓ, તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી રહ્યા છીએ અને અમારા અતિથિ વિશેષ જ્ઞાતિજનો આવેલા છે, તે બહાર ગામથી આવેલા છે, સૌરાષ્ટ્રથી આવેલા છે, મુંબઈથી આવેલા છે, એમને પણ સન્માન છીએ. અને આ અમે 1200 માણસ ભેગા થયા છે અને સવાર સાંજ બંનેનું જવાબ અમારા પ્રમુખ શ્રી તરફથી આપવામાં આવેલ છે. અને આજે આ સમારોહને આગળ વધારવા માટે અમારા સર્વો જ્ઞાતિબંધુ કમિટી મેમ્બર ભાઈ શ્રી મહેશભાઈ બોસમિયા, ભાઈ શ્રી હસમુખભાઈ પીચી, હસમુખભાઈ બોસમિયા વગેરેનો ખૂબ સારો સહકાર મળેલ છે અને છેલ્લા એક મહિનાથી સતત મહેનત કરેલ અમે આ સમારોહને સફળ બનાવીએ છીએ અને બનાવતા રહીએ છીએ. છેલ્લા 32 વર્ષથી અમે આ કાર્ય કરીએ છીએ અને વિદ્યાર્થીઓને સન્માનીએ છીએ.
આ કાર્યક્રમ કરવાથી સમાજમાં શું મેસેજ જાય?
આ કાર્યક્રમ સમાજની અંદર અમે લોકો અહીંયા સૌરાષ્ટ્રના વિવિધ ગામમાંથી અહીંયા ભેગા થયેલા છીએ, તો સૌરાષ્ટ્રના બધા એવું લાગે કે અમે સાથે છીએ અને એક હૂંફ મળી રહે એકબીજાને અને એકબીજાને એકતા જળવાઈ રહે, એના માટે અમે આ સમારોહ યોજી રહ્યા છીએ.